લેવી છે? હા, હું જ વેચું છું. હા, તો ભાઈ આવો આપણા ઓફિસે. નહીં, ગામમાં નહીં, આપણે ફેરવી નાખી ઓફિસ, આપણે વાડી ઓફિસ લઈ લીધી છે. હા, એ ઘરે. હા હા, તે ત્યાંથી ભાઈ આવો, ડેલો ખોલીને, એટલે આપણે ડાયરેક્ટ ઓફિસે વાડી આવી જાઓ. હા, તે આવો, હાલો. ના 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 ના, ફોન ઉપર વાત ન થાય, ફોન ઉપર મજા ન આવે હરખી. આપણે રૂબરૂ મળો ને તો આમ મજા આવે એમ વાત કરી. હા, આવો, હાલો, તમે ચંદ્ર ઉપર જમીન લઈ દો, હાલો.
તમે જ તે ચંદ્ર ઉપર જમીન વેચો છો?
હા, હું જ વેચું છું. તમારે લેવી છે?
હા, મારે જ લેવી છે, 4-5 મકાન થાય એટલા.
તો ઊભા છું, બેઠો બેસો બેસો. બોલો, તો તમારે કેટલી જમીન લેવી છે ચંદ્ર ઉપર?
જમીન તો જાજી લેવી છે, પણ તમે ભાવ કયો જમીનનો?
ભાવ તો હું હવે બજારમાં જે હાલતો હોય છે આપી દેવાનો, પણ બોલો તો ખરા તમે કેટલો લેવો તમારી જમીન?
તમે પેલા ભાવ કયો. જમીન તો હું જાજી લઈ લઉં, પણ પછી તમે વાંથી રોન કાઢ્યો તો મારે કઈ બાજુ જાવું?
હવે રોન હું એમાં કાઢવાનું હોય, તમે કયો જમીન એ પ્રમાણે હું તમને કહી દઉં કે આ પ્રમાણે પૈસા થાય એમ.
હું કહું તો છું તમને, પેલા ભાવ કયો મને.
આને તો આદુ ખાધું. અરે તમને હું એમ કહું છું કે તમે મને એમ કહો કે મારે એટલી જમીન લેવી છે, તો મને એ પ્રમાણે ભાવ કરવાની ખબર પડે એમ.
મારે 4 મકાનની ચોક્કસ જમીન જોઈએ એવું ચાંદ ઉપર.
ચાર મકાન?
હા,
ચાર મકાન તો તમારે થાય 40 કરોડ રૂપિયા.
40 કરોડ? ઓહો હો હો, મારા રોયા, હું જો 40 કરોડ હું અહીંયા લઈને બેઠી હોય ને તો અડધું ગુજરાત ખરીદી લઉં.
તો પછી તો ગુજરાતમાં જ રહો ને, આ તો ચાંદ ઉપર જવાનું છે, ચાંદ ઉપર.
નહીં, મારે ચાંદ ઉપર લેવી છે જમીન.
તો પણ તે જ કહું છું, 40 કરોડ રૂપિયા થાય. તમને નાથી બધી સેફટી હોય તો આપવામાં આવશે, પૂરેપૂરી જવાબદારી અમારી, તમારી, તમને પોગાડવાની, તમને ના રાખવાની.
હા હા, એ જમીનમાંથી ક્યાંય વ્યાજ બી નહીં થાય?
અરે મેડમ, વ્યાજબી એમાં 40 કરોડમાંથી હું વ્યાજબી કરું? તમને અમે કીધું જ ખરું, તમને અહીંથી લઈ જવાની, ઠેઠના પોગાડવાની ટોટલિંગ જવાબદારી અમારી રહેશે.
તો હું તમને શું કહું, 20 કરોડ નહીં ચાલે?
20 કરોડ ક્યાંથી હાલે? તો એક કામ કરો, હાલો હું 20 કરોડ લઈ લઉં હે, તો કાંઈ પણ જવાબદારી અમારી નહીં.
હા,
જો તમે નાથી હેઠેથી ઉપરથી પડ્યા હેઠા, કોઈને વાગ્યું બાગ્યું ગમે થયું, અમારી જવાબદારી નહીં, અને અમે ના મકાન કરી આપશું નહીં.
નહીં તો 21 કરોડમાં તમે નહીં જવાબદારી લઈ લો?
ના, 21 કરોડ બહુ ઓછા કહેવાય, 21 કરોડમાં ન થાય.
છેલ્લા 21.5.
હા, તો તમે તો આપણે બકાલું ખરીદવા જાય ને કેમ 10 10 વધો એમ તમે વધો છો હે? એમ ન હાલે. અમારી અહીંથી જવાબદારી છે ને, ટોટલી વસ્તુ તમને ના સાર મકાન કરી દેવામાં આવશે, તમને ના એવા ખિલ્લા ખોડી દેવામાં બાંધી દેવામાં આવશે કે તમે નાથી પડો નહીં, એવું બધું કરી દેવામાં આવશે. અમારી કંપની તમને એવું કરી દે.
હા, તો પણ ના ક્યાંક વેચ બી કરો ના, જઈને અમારે ખાવું શું ના ધૂળ ખાવી?
તો તમારે અહીંથી લઈ જવાનું અહીંયા.
પણ પૈસા હોય તો લઈ જાવે ને. પૈસા તો અમે તમને 40 કરોડ દઈ દેવી, પછી અમારે શું કરવાના છે? વાહન હવા ખાવાની.
તો એક કામ કરો, ચાંદ ઉપર જમીન લેવાનું રાવાઈ દો, અહીંયા ખાઈ પીને ધુબાકા કરો.
હા, એ તો એમાં કઈ ઓછું નહીં ચાલે છે.
ઓ શું એમાં હું હાલે? તો તમે રાવા દો એમ કરો, આઈને રહ્યો તમે.
કેમ? ના ના, લેવી તો મારે ચાંદ ઉપર જ જમીન. મારા છોકરાને ન્યા રહેવું બહુ ગમે છે.
તો તમારા લગ્ન થઈ ગયેલા છે?
નહીં, ક્યારેક તો થશે ને પણ લગન.
એની માસીનો ટાંગો મારો જ્યાં લગ્ન બાકી છે ને એ છોકરા હતું જમીન લેવા એ બોલ. તો એમ કરો, તમે લગ્ન કરી લ્યો, છોકરા બોકરા કરી લ્યો, પછી તમે ને તમારા પતિ બે જાજો ઉપર,
હા હા, તો પછી તો દિક્કત પડી જાય ને, લગન કરવી એમાં પૈસા વયા જાય ને અડધા.
તો તાર રોકાણ કરી લેવું છે એમ.
હા,
જો મેડમ, તમારું નહીં મારું નહીં, આપણે છે ને 35 કરોડમાં ડીલ નક્કી કરી.
ના, અહીંયા ઊભું નહીં રહેવાય. હું તમને શું કહું ખબર છે? 22.25 કરોડ.
તમને સાંજ ઉપરનો કાંઈ ફાયદો તમને ખબર છે?
નહીં.
જો અહીંથી અમારા એક હમજી બાપા ગયા હતા, ત્યાં એને અમે મકાન કરી આપ્યું, તેને ભેહુંનો ખીલ્લો નાખવા હતું, ખોદ્યો, ખાડો ખોદ્યો ને તેના સોનાના પથ્થર નીકળ્યા, સોનાના પથ્થર.
હા, સોનાના કંકડ પથ્થર.
હા પથ્થર. એટલે તમે ડાયરેક્ટ કરોડપતિ થઈ જાઓ ત્યાં જઈને.
હા, તો એ તો અહીં ક્યાં બતાતો નથી. અહીં સોનાના પથ્થર તો વેસે નથી, ક્યાં ઉપર ને ઉપર સોની છે.
પણ એમાં એવું થયું, સોનાના પથ્થર લેવા ગયો ને ત્યાં એ પડ્યો, આમ પાણો છટકી ગયો પગમાંથી, તે ત્યાંથી આવો હેઠો અને હેઠેથી ડાયરેક્ટ ઉપર.
હા હા, તો કઈ ઓછું નહીં થાય? 30 કરોડમાં નહીં તો ચાલે?
નહીં મેડમ, 35 કરોડમાંથી હું જરાક પણ નીચું નહીં લઈ શકું, મારી કંપની નહીં અફોર્ડ કરી શકે. મેડમ રોશો નહીં, રડશો નહીં મેડમ.
તમે અમારી છોકરીના દિલ ઉપર કેટલો કંકડ પડે તમે એ જોઈ વિચારી ન શકો? એકલી છોકરીના દિલ ઉપર કેટલો ભાર આભાર આવે.
કર્યું કર્યું પાછું. જો મેડમ,
Don't touch me! I don't touch me!
હા Madam તમે રોશો નહીં. જો 5 કરોડ હું આપીશ, તમે 30 કરોડ આપજો અને 35 કરોડ હું તમને જમીન લઈ દઈશ, બરાબર?
શું કીધું તમે? શું કીધું? ફરી વાર બોલો તો.
હું એમ કહું છું કે 5 કરોડ મારા હું ખિસ્સાના નાખીશ અને તમે મને 30 કરોડ આપજો એટલે હું તમને જમીન લઈ આપીશ.
તમે મારા પાક્કા ભાઈ, મારા સગા ભાઈ કરતા હું તમને ઓલી વખતે પહેલા જ રાખડી બાંધવા આવી.
હવે રાખડી 5 કરોડનો સોનો લગાવીને રાખડી બંધાવો એમ. બોલો, તમારું નામ બોલો.
મારું નામ છે નીલાબેન.
આ નીલાબેન, ક્યાં રહેવું?
ચાંદ ઉપર.
એ તો સાંજ ઉપર જવાના છો, અત્યારે ક્યાં રહ્યો એમ?
હા,
મારે બધું સરનામું ઉપર મેકલવું પડે ને.
અત્યારે શિખર પર.
હાલો ચિત્તર પર. હું કહું તમને,
હા,
તમારો મોબાઈલ નંબર આપો ને. નંબર આપો ને. એવું શું કરો છો તમે?
હાલો, 63
63 56 99 1 1 2 5.
54 99 1 1 2 5.
રેડી. તો તમને છે ને આ નંબર ઉપર કોલ આવશે ત્યારે તમારે છે ને કંપની તરફથી જવાનું રહેશે અને તમને અમે છે ને ચાંદ ઉપર આ એક આંટો મરાવશું. પછી તમે જ્યાં કહેશો ને કે મારે આ જમીન લેવી છે તો તમને એ જમીન આપવામાં આવશે અને પછી તમને અહીંથી બધું લઈ જવામાં આવશે. એક મરણ તિથિનો દાખલો અને એક આધાર કાર્ડ.
હા, મરણ તિથિનો દાખલો.
હા, એ તમે જે ઓફિસે જઈને કહો ને કે મારે ચાંદ ઉપર જવું છે એટલે તમને મરણ તિથિનો દાખલો આપી દે.
હા
રેડી? અને સાંભળો, કેટલા આપણે 35-30 કરોડનું થયું છે ને નક્કી, તો 15 કરોડ તારે કેશ જોઈશે અને પછી અમે જ્યારે તમને ફરીને પાછા લાવીને ત્યારે 15 કરોડ જોવે.
હા,
રેડી? હાલો નીકળો.
થઈ જશે.
હા હા હા, આની કરતા ઓફિસ ખોલી ન હોત ને કાંઈક હીરા બીરા ઘામાં સડી ગયો હોત ને સારું હોત. આ મગજનો તો હાવ આમ ટાંગો કરી નાખે. જો પાછો ફોન આવ્યો. હાલો, હા હા, એ જ બોલું છું. કેટલી લેવી છે જમીન? હે, લારી રાખો તમે છે ને રૂબરૂ ભાઈ આવો. હા, આપણા ઓફિસ. ના ના ના, ગામમાં નથી ઓફિસ, આપણે વાડીએ કરી નાખીએ ને નવી ઓફિસ. હા, ડાયરેક્ટ આવો, રૂબરૂ મળો એટલે રૂબરૂ વાત કરી નાખ્યું આપણે. હાલો આવો. બોલો ને, જમીન લેવી છે?
હા, અમે તમને ફોન તો કર્યો હતો કે ભજીયા વેચવાના ને પકોડા વેચવાના, લારી કરવી એટલે જમીન જોઈએ આપણે.
હા તો આવો, બે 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 આવો.
સારું.
તમારે જમીન લેવી છે ચાંદ ઉપર?
હા હા,
પૈસા છે પૈસા, એની માટે પૈસા જો પૈસા.
અરે રોકડા દઉં રોકડા, કારણ કે છે ને 5 વર્ષ છે ને આપણે પકોડા ને ભજીયા વેચે ને એમાં બાણાને ઢૂંટવા છે.
હા,
પકોડામાં ડુંગળી ખવડાવી, પકોડામાં નીકળી ડુંગળી
બટેટા નાખ્યા જ નહીં
નહીં, હળી ગયેલી ડુંગળી નાખી છે.
તો તમારું ના હાલ છે. તમારે હું હાથ લેવી છે જમીન?
કહું તો જો એટલે અડફા જો તને ભજીયા ને પકોડા વેચવા લેવી મારે
ના ઠેઠ પકોડા વેચવા જવું. હું માવો ખાધો તે ન્યા માવો નહીં ખાવાનો, ન્યાથી તમે ઉપરથી થૂકશો અને હેઠે થૂક આવ્યું તો એ કોકની ઉપર પડ્યું તો કેવું ખરાબ લાગે.
કેવું ખરાબ લાગે આપણે. એને ક્યાં ખબર છે નાથી શીશરો ઠૂકે એમ નહીં. મારો ભાઈ, તું એમ નહીં સમજ.
હા
જો હું ઉપરથી હું ઠૂકું બરાબર,
હા
હેઠે કણીઓ પડે એટલે ઝીણી ઝીણી કણીઓ થઈ જાય, પછી કોને ખબર ને વરસાદ આવ્યો એમ, વરસાદ આવ્યો એમ થઈ ગયું હોય.
હા, તારી હાચી વાત તે મલકને ધૂતવા ફાઇનલ જ છે. બોલો, કેટલી જમીન લેવી છે આપણે? બે લારી, ત્રણ લારી રાખવી કે એક જ લારી રાખવી છે?
એક લારી.
એક લારી રાખવી છે. હાલો, આપો આપણે 15 કરોડ.
15 કરોડ રૂપિયા?
હમણાં તો ઉછીનો થતો ને કે રોકડા આપી એમ.
આખા 15 કરોડ રૂપિયા? મેં તો કીધું 20-30 હજાર રૂપિયા હશે એક લારી રાખવાના. એટલે મારો ભાઈ આમ ન હોય કાંઈ. હાવ હું આ ભીખા કાકાની ખોસામાં લારી રાખું ને ખોસામાં ના, હું ખાલી મહિનામાં 200 રૂપિયા દઉં એનો વાપરના અને સા પાણી પાઈ દઉં એટલે પૂરું થઈ જાય ને.
હા, તો પણ આયના જ રાખો ને, ન્યા હું કરવા જાવું ઠેઠ?
ના, ધંધો હારો થાય ને ધૂતવી ને ના માણાને ના બહુ મોટા ઓલા શેઠિયા હોય એને ધૂતવી ખાવી ને.
ન્યાય ધૂતવાના જ છે.
હા,
તારે લેવી હોય તો 15 કરોડ આપ, નકર ના દેવાની થતી. ચોખ્ખી જ વાત જો,
તો તારા અહીં રહેવું હોય તો તારા વાંધા પડશે.
વાંધા કાંઈ ન પડે. સાંભળો, જો તમારે અમે 15 કરોડ લેવી તો તમને અહીંથી જો તમને ખુદને પોગાડવા અમને આવશે, પછી તમારી લારી પોગાડવા અમને આવશે, ત્યાં તમને મોટો ફરજો કરી દેવામાં આવશે, ત્યાં તમને ના ખુરશી ગોઠવી દેવામાં આવશે, એટલે 15 કરોડ થાય. બાકી સસ્તામાં તમે તારાથી કાંઈ સસ્તું ન બજારમાં મળતું.
કાંઈ નહીં.
હા, તમને લારી છે ને અહીંયા આમ ઊભી રાખવા તો તમને ખીલા મારીને તમને દોડા વડે બાંધી હોત દેવામાં આવશે કે જેથી તમે ઉપરથી હેઠા પડો નહીં.
એટલે મારો ભાઈ છે ને તું એમ તો કાંઈ સસ્તું ના 100 રૂપિયા લાવી કિલો બટાટા લઈ આવો હમણાં. 2-5 દી હાલે એક સાલ નાખવાની સાયલું ઇન્ડિયન પકોડામાં.
એની નથી વાત કરતો મારા ભાઈ.
બોલ.
તારે છે ને જમીન લેવી હોય તો જા ભાઈ, નકર જા, તારા ઘરાક આવી ગયા છે, તું પકોડી વેચ જા ભાઈ, જા તું.
એમ નહીં મારો ભાઈ.
મગજનો હાવ કરો તમે છે ને, ધંધો નથી કરો તમે ભાઈ, જાઓ.
ના ના, એમ જો મારો ભાઈ એક વાત કહું તમને, હું તમને 14.5 કરોડ રૂપિયા રોકડા આપું કેશ અત્યારે, જો તમે મને ના માવા વિમલ બુદાળલ ખાવા દો તો.
જો તને શું કહું, લઈ જાવ તું, પણ તારે ના જઈને વેચવાનું નહીં કે નહીં કોઈને હરાડા કરવાના. રેડી?
એ તો મારો ધંધો છે.
તું પછી અહીંયા જઈને ના જઈને ધંધો શરૂ કર તો મારે કેમ પોહાણ કરવું?
તમે મારો ભાઈ મારા 15 કરોડ રૂપિયા 14.5 કરોડ રૂપિયા લઈ જાઓ અને અહીંયા મારા ઠેઠ કેટલું બધું જમીન આવી જાય હોય ઘણી વાડી અને ન્યા જઈને તમે
તો પણ અહીંયા રાખી લે તું.
મારો ભાઈ પેલા વાત સાંભળ અને અમારા પેટ ઉપર તમે ના પગ દો મારા ધંધા ઉપર.
ધંધા ઉપર ધ્યાન પગ નથી દેતો હું, તને જે બજારમાં ભાવ હાલે એ જ કહું છું. બાકી તું જાય છે કોઈક બીજા આગળ તો તને આગળ 20 કરોડ નો કે તો ખાલી લારી રાખવાની અને એ જવાબદારી ન લે. આ તો અમે હમણાં અમારા કંપની વાળા તરફથી જવાબદારી લેવી.
ના પણ ડોક્યુમેન્ટ કઈ જોહે કે નહીં?
જો ડોક્યુમેન્ટમાં એવું છે કે એક તમારો મરણ તિથિનો દાખલો અને એક આધાર કાર્ડ.
મરણ તિથિનો દાખલો.
હા, તમે ના ઓફિસ જઈને એમ કહો ને કે મારે સાંજ ઉપર જવું છે, મરણ તિથિનો દાખલો આપો, એટલે તમને કાઢી દે. રેડી?
હા હાલશે.
હા, એમ.
ઓય, ક્યાં જા? નામ તો કેતો જા.
મારું નામ?
હા, નામ ક્યાં?
મારું નામ લખો.
બ્યો બ્યો.
મારું નામ લખો.
હા, બોલો.
લખો.
બોલો.
મારું નામ લખો.
બોલો તો હું લખું ને.
મારું નામ લખો એલા.
નામ લખો. તમે એમ નામ રાખી હો તમારા ફઈબા. હાલો, આ લખો. બાપાનું નામ?
ભૂસો.
પણ નામ ભૂઈ નાખો એમ.
એટલે મારું નહીં, મારા બાપાનું નામ ભૂસો.
પણ તારા બાપાનું નામ લખ્યા વગર કેમ મારે ભૂસું?
એટલે હડફા જેવા એનું નામ ભૂસો છે.
ભૂસા ભાઈ એમ કે ને, લખો ને, લખો ને ભૂસો.
હા.
એમ નામ રહેશે હો ભાઈ. ચાલો, આ લખો ના ભૂસો. તમને આ જો તમને જેથી ફોન કરવામાં આવે ને, જે તમારા આઈસરમાં સડી જવાનું, તમને ના જમીન બતાડવામાં આવશે.
હાલો.
જમીન તમે જોઈને પાછા આવો એટલે તમારે મને કેટલા છે 7 કરોડ દેવામાં આવશે. એ તમારે 7 કરોડ મને દેવાના અને પછી તમને જમીન આપી દઉં ને પછી તમારે 7 કરોડ આપી દેવાના, એટલે તમારે 14 કરોડ રૂપિયા મને દેવાના રહે. રેડી? હાલો નીકળો.